આજે સવારે સાડા આઠ વાગે અમારી રેવન્યુ વિભાગ અને ફોરેસ્ટ વિભાગની સંયુક્ત ટીમો દ્વારા મોજે જામવાળી તાલુકો થાનગઢ ચોટીલા થાનગઢ હાઈવે ઉપર આવેલ કુલ છ હેક્ટર જમીનની અંદર દબાણ કરતા વિઠ્ઠલ ઝાગા અલગોતર અને રાહુલ ઝાગા અલગોતર દ્વારા ફોરેસ્ટની જમીન ઉપર છેલ્લા બે હજાર આ જમીન ઉપર છ હેક્ટરની અંદર દબાણ કરી અને પાકું બાંધકામ કરવામાં આવેલું હતું જોઈએ તો સર્વે નંબર અને એ સને એકની અંદર સરકારના નોટિફિકેશનથી આ જમીન છે એ રિઝર્વ ફોરેસ્ટ તરીકે જાહેર કરવામાં આવેલ હતી અને આ જમીન ઉપર ગોકુલ ગ્રાન્ટેજ હોટેલ લક્ઝરી બંગલોજ અગિયાર દુકાનો ઓરડીઓ પંચરની દુકાનો પછી હોલ્સના બેનર્સ વાહન પાર્કિંગના શેડ મજૂરોના રહેણાંક માટેના પાકા ઓરડાઓ માલ સામાન માટેના હોલ કોમન ટોયલેટ બાથરૂમ કમ્પાઉન્ડ વોલ ફેન્સિંગ જેવું જુદું જુદું જે સ્ટ્રકચર એટલે કે પાકા બાધકામાં અંદાજિત દોઢ એકર જમીનની અંદર અને બાકીની જે જમીન છે એ સાડા પાંચ હેક્ટર જમીન છે એ ખેડાણ કરી અને વર્ષોથી દબાણ કરી અને આ લોકો સરકારી મિલકતનો ઉપયોગ કરતા હતા એટલે આજે અમારી આ ટીમો આવી અને આ દબાણને એ દૂર કરવામાં આવેલ છે સાથે સાથે ફોરેસ્ટ વિભાગ દ્વારા પણ અગાઉ નોટિસો આપવામાં આવેલી હતી તેમજ અમો અમો દ્વારા પણ ધ ગુજરાત પબ્લિક પ્રિમાઇસિસ ઇવિક્શન ઓફ ઇલીગલ ઓક્યુપન્ટ એક્ટ ઓગણીસો બોતેર મુજબ નોટિસ આપવામાં આવેલી હતી આ નોટિસની વિરુદ્ધમાં નામદાર હાઈકોર્ટની અંદર પણ ગયેલા હતા નામદાર હાઈકોર્ટ તરફથી પણ કોઈ રાહત મળી ન હતી ત્યારબાદ ફોરેસ્ટ વિભાગે ફરીવાર પણ આ દબાણને ખાલી કરવા માટે વારંવાર તક આપવામાં આવેલ હતી તેમ છતાં આ દબાણ છે એ ખુલ્લું કરવામાં આવેલ ન હતું જેને ધ્યાને રાખી અને આજે અમારે નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ મામલાદાર ચોટીલા મામલાદાર થાનગઢ રેન્જ મદદનીશ વન સંરક્ષક શ્રી એસ સુરેન્દ્રનગર રેન્જ ફોરેસ્ટ ઓફિસર થાનગઢ વઢવાણ મૂળી ચોટીલા પાટડી તેમજ બેતાળી ફોરેસ્ટનો અન્ય સ્ટાફ અને ત્રીસ રેવન્યુનો સ્ટાફ આમ સંયુક્ત ટીમો બનાવી અને આ તમામે તમામ દબાણ છે દૂર કરવામાં આવેલું છે અને જેની અંદર બે પોઈન્ટ પંચોતેર કરોડ નું બાંધકામ અને દસ કરોડની ખેડાણવાળી ખેડાણ વાળી જમીન એમ મળીને કુલ બાર કરોડ ને પંચોતેર લાખ નો સરકારી જમીન છે આજે ખુલ્લી કરવામાં આવેલ છે